ડીસા શહેરમાં આતંક મચાવનાર ભૂંડ કરડતા મહિલા ગંભીર રીતે ઈજા પહોંચતા સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી. ડીસા શહેરમાં વિવિધ વિસ્તારોમાં જેમ રખડતા ઢોરનો ત્રાસ વધી ગયો છે, તેમ ભૂંડનો ત્રાસ પણ દિન પ્રતિદિન વધી રહ્યો છે. સાથે સાથે ઠેર ઠેર આતંક પણ વધતો જાય છે. આજે ડીસા શહેરમાં આતંક મચાવનાર ભૂંડ કરડતા મહિલા ગંભીર રીતે ઈજા પહોંચતા સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. ઘટનાની વિગત એવી છે કે ડીસા શહેરમાં આવેલા મારવાડી મોચીવાસમાં રખડતા ઢોર સાથે રખડતા ભૂંડનો ત્રાસ પણ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેના કારણે વિસ્તારમાં રહેતી મહિલાને ભૂંડ કરડતા ઈજા પહોંચી. ઇજાગ્રસ્ત મહિલાને ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવાયા. વળી આ સમસ્યાને દૂર કરવા સ્થાનિક રહીશો દ્વારા અવારનવાર પાલિકા તંત્રને જાણ કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન આવતી હોવાના સ્થાનિક રહીશોના આક્ષેપો લગાવી રહ્યા છે અને આ મામલે તંત્રના અધિકારીઓ દ્વારા આ સમસ્યાને દૂર કરી ભૂંડ પકડવાની કામગીરી શરૂ કરવામાં આવે તેવી લોકોની લાગણી સાથે માંગણી છે.
હા, મારું નામ પ્રેમચંદ ગોમાજી છે. મારવાડી મોચીવાસથી બોલું, વોર્ડ નંબર 7. અમારે ભૂંડરાનો બહુ ત્રાસ છે. અમે સવારના એક બેનને અમે ભૂંડરો હવાથી વેગો કર્યો છે, આટલો મોટો ખાડો પાડ્યો છે, એટલે નગરપાલિકાને અમે જાણ કરીએ છીએ ને. હા, એટલે અમારો આ થોડો ત્રાસ દૂર થાય એના માટે અમે વિનંતી કરીએ કે થોડો આ ત્રાસ અમારાથી દૂર થાય. ઠીક છે.
કંચનબેન જગદીશભાઈ ચૌહાણ. આ બાજુ ભૂંડરાનો ખૂબ ત્રાસ છે. કચરો વાળતા મને ભૂંડરો બટકો ભરીને ગયો છે, એટલે ભૂંડરા કોઈ લેવા આવતું નથી, એ જાણ કરતું નથી. ભૂંડરાનો ખૂબ ત્રાસ છે ને અમે કંટાળી ગયા. ભૂંડરા ભૂંડરા મોટા મોટા છે, તો કચરો નાખવા જતા મને ડર લાગે. આ ભોય લોકો હે ને ભૂંડરાને લઈ નહીં જવા દેતા, પકડી જાય ભૂંડરા, પણ પકડવા નહીં દેતા ભોય લોકો.